Chhota Udepur ના નસવાડી તાલુકાના સિંધડીયા ગામે પોચમ્બા પાણી પુરવઠા યોજનાના સંપમાં પાણી ન આવતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. નદીમાં પાણીની લાઈનો તૂટી ગઈ છે, તે રિપેરિંગ થતી નથી અને પોચમ્બા પાણી પુરવઠા સુધારણા યોજનામાં બીજો સંપ જૂના સંપની બાજુમાં બનાવવામાં આવ્યો છે. જૂના સંપમાં પાણી પહોંચ્યું નથી ત્યારે પાણી પુરવઠા વિભાગના અધિકારીની બેદરકારી બહાર આવી છે.
આ એક સ્તંભ આજે સાતથી આઠ વર્ષની અંદર બનાવેલો છે, એમાં પાણી પૂરું મળતું નથી અને ઉનાળાની અંદર આમાં જ્યારે જરૂર અમારે પાણી જોઈએ એ સમયે પાણી આવતું નથી. વત્તા બીજા નંબરમાં એ જ કામગીરીની અંદર ગામની અંદર પાણી પૂરું પહોંચતું નહોતું અને એનાથી પૂરું પહોંચતું નહોતું અને બીજો નવો સ્તંભ બનાવ્યો, એમાં તો ખર્ચો કર્યો, એમાં બી પાણીની સવલત હજી બી નથી. અને ગામની અંદર પૂરેપૂરું નળ બનાવેલા છે, નળની જગ્યાએ એકી જગ્યાએ પાણી પહોંચ્યું જ નથી.
અમારા ગામમાં પાણીની તકલીફ છે સાહેબ, અને લગભગ દોઢ વર્ષ થયું. આસામમાં પાણી પહેલાં આવતું હતું પણ બહુ ઓછું આવતું હતું. અત્યારે તો પાણી લાઈન તૂટી ગયેલી છે એના હિસાબે તો આવતું છે જ, બંધ કરી દીધું. એટલે કે પાણી આગળ આવતું હશે પણ અહીં નહીં આવતું. એટલે અમારા ગામમાં અત્યારે પાણીની બહુ તકલીફ છે કે હમણાં બે ત્રણ બોર ચાલે છે, હવે થોડો સમય જાય, એક મહિનો જશે કે પછી વીસ પચીસ દિવસ છે પાણી સુકાઈ જશે, એટલે ઊંડા જતા રહેશે, એટલે અહીંયા અમને પાણી મળે નહીં.
પોચમ્બા પાણી પુરવઠા યોજનાના સંપમાં પાણી ન આવતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. લોકો પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. નદીમાં પાણીની લાઈનો તૂટી ગઈ છે, તે રિપેરિંગ થતી નથી. પોચમ્બા પાણી પુરવઠા સુધારણા યોજનામાં બીજો સંપ જૂના સંપની બાજુમાં બનાવવામાં આવ્યો છે.
જિલ્લાના નસવાડી તાલુકાના સિંધડીયા ગામે આપને દ્રશ્યો બતાવીશું. આ પોચમ્બા પાણી પુરવઠા યોજનાનો સંપ બન્યો છે, પરંતુ તેની લાઈનો તૂટી ગઈ ત્યારથી પોચમ્બા પાણી પુરવઠાની લાઈનો પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ રિપેર તો નથી કરી. આ ગામના જે જળસ્તર છે ધીમે ધીમે નીચે જઈ રહ્યા છે, ત્યારે કારમો ઉનાળો શરૂ થઈ ગયો છે. પાણીની ગંભીર કટોકટી સર્જાવાના એંધાણ થયા છે. પોચમ્બા પાણી પુરવઠા યોજનામાં સરકારે કરોડો રૂપિયા દર વર્ષે પાણી માટે આપે છે, બે કરોડ રૂપિયા લાઈનો રિપેરિંગ માટે આપે છે, પરંતુ તંત્રના અધિકારીઓ કામગીરી નથી કરતા. બીજી તરફ આપને બતાવીશું, જે એક સંપ તો ચાલતો નથી, પરંતુ પાછો બીજો નવો સંપ બનાવવામાં આવ્યો. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ પોચમ્બા પાણી પુરવઠા યોજનાએ ચુમ્માલીસ કરોડમાં ચુમ્માલીસ કરોડ રૂપિયા બીજા મંજૂર કર્યા અને સુધારણા યોજના મંજૂર કરી. સુધારણા યોજનામાં બીજો સંપ બનાવ્યો. એક સંપમાં તો પાણી લાવી શક્યા નહીં અને બીજો સંપ બનાવી રહ્યા છે. ત્યારે તંત્રના અધિકારીઓ જે લોકોને સુવિધા મળવી જોઈએ તે કરતા નથી. સરકારના પૈસા ફક્ત વાપરવામાં રસ રાખી રહ્યા છે. સિંધડીયા ગામમાં ત્રણસો જેટલા લોકોની વસ્તી છે, ત્યારે તેઓને આગામી દિવસોમાં પાણીની તંગી ના પડે તે માટે પોચમ્બા પાણી પુરવઠા યોજનાનું પાણી પહોંચવું જોઈએ તેવું લોકો માંગ કરી રહ્યા છે. રફીક ધણીવાલા, GSTV.